જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં. તો અત્યારે થઈ ગયો છે નાઈને કમ્પ્લીટ અને અત્યારે બપોરના કેટલા વાગી ગયા ખબર છે મિત્રો? જોઈ લઉં, બે ને તેત્રીસ મિનિટ થઈ ગઈ છે. અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજે મિની વ્લોગ બનાવું છું, તો એ સવારનો બનાવ્યો તો સવારનો કંઈ વ્લોગ બનાવવાનું નક્કી નહોતું, આડો વ્લોગ. તો અત્યારે એમ થયું કે બનાવવા જ, કેમ કે આજ જવાનું છે બહાર લગ્નમાં, જવાનું છે પાછું જેતપુર સેટ. અને હવે આગળ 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 જણાવતો જાઉં. તો પહેલાં તો અત્યારે છે ને માતાજીના મંદિરે જવું, કેમ કે શિવમ બાપુની રૂમ સાફ કરતા હતા ને, તો પહેલાં ત્યાં જતા આવીએ, કેમ કે ખોડિયાર જયંતિ હતી ને, તો એટલા માટે રૂમ જરીક ખરાબ હતો ને સાફ સફાઈ કરવાનું બાકી હતું. કાલ મારે છે ને નોકરી હતો એટલા માટે કાલ કંઈ કામ નહોતું થયું. તો હાલો અત્યારે માતાજીના મંદિરે જાઉં. પહેલાં તો કૂતરાના રોટલા નાખવાના છે ને એવું બધું કામ કરવાનું છે, તો એ પતાવી દઈએ. અને ત્યાં જઈને ઓલા શિવમ બાપુને રૂમ કેવોક સાફ કરી નાખો તે હવે જોઈએ. આગળ આવી ગયો માતાજીનું મંદિર, ઓલા કેવોક રૂમ સાફ કર્યો જોઈએ.
ભાઈ ગયું ભાઈ.
આ ચાર પાંચ થકી છે ને ખોડિયાર જયંતિમાં જે કામ થયું હતું ને એ બધા આ બધાના સપોર્ટથી થયું હતું. એકલા કીધે કંઈ થતું નથી, મારા એકલાના બે હાથેથી કંઈ નથી થતું. જો નવઘણ હતો, કેવલ હતો, અખંડ કેવલ છે ને, કેવલ અને રામો બે છે ને ગયા તા ભાઈ ગિરનાર ચડવા ગયા હતા.
મેં કીધું ગયું તો બાપુ આંગળી.
પણ એ મને આગલે દીએ વાદો કરીને ગયા હતા કે અમે ગિરનાર ચડીને આવીશું ને તોય અમે કામ કરવા આવીશું. અને બાપુને કામ છે શિફ્ટી એવી કામ
ખીલા ખોડવા પૂરા અમે પછી મૂકીએ જ નહીં.
હમ પણ એ તો ધ્યાન રાખતા હોય તો અહીંયા ખીલા ખોલ્યા ને એમાંથી જોઈને હાથમાં લગાડ્યું.
બતાવ કેવલા તારું બતાવ હજી લાગ્યું.
મારે નથી બતાવવાનું.
ક્યાં હજી ક્યાં? અને આ બેયને છે ને આ જો આ બધા દોરડા ટીંગાડ્યા ને તે ખીલા ખોડવામાં જરીક એને બેયને અંગૂઠામાં ને આંગળીમાં લાગ્યું, પણ બતાડતો નથી. તને ક્યાં લાગ્યું?
બાપુ ઓલી બાપુ ઓલો ઘણ ઉપાડ્યો હતો, આ ઓલો ઘણ ને મેં ઓલું આમ પકડતો પકડતો મારા આંગળીમાં આવ્યું.
હા હા. તો આ બધાના થકી છે ને હજી રામભાઈ નથી, બે પાંચ મિત્રો હજી બીજા છે, કેમ કે બધાને સપોર્ટ હોય ને તો જ ગમે કામ થઈ જાય, બાકી એકલા કીધે કંઈ થાય નહીં. તો બાકી તો આ રૂમ તો છે ને હવે વ્યવસ્થિત રીતે જો સાફ કરીને બધે કમ્પ્લીટ મૂકવા માંડ્યા આ બધા.
આ એ કામ નથી.
અને એક નંબર મેં જે પ્રમાણે ઘેરથી વિચાર્યું હતું કે સાફ કરશે તાતા આ પેલા મારું કઈ ન આવે એવો રૂમ સાફ કરીને બધું સામાન વ્યવસ્થિત રીતે ગોઠવો, એટલે એની કઈ thank you thank you તમારું તમારા ત્રણેયનું મોટું બધું thank you. મીઠિયું મારવા નથી, thank you કેવલભાઈ.
Thank you, thank you.
અને એમ કે મીઠિયું મારવાની, પણ મિત્રો બે વાગે છે ને લગ્નમાં જવાનું હતું, પણ એ કે હવે સાડા ત્રણ ચાર વાગે જાઉં હું.
અરે બાપા ખાઓ ભગવાન. અરે મારે માવો ખાઓ.
અને બાકી તો છે ને હવે આગળ તમને માતાજીના દર્શન કરાવું અને થોડો જાજુ કામ હોય ને આને કરવા લાગુ, નકર પાછા કહે કે કંઈ કામ તો કરતા જ નથી, નીકળ્યા વેટિયા જ ઉતારે.
અરે ખાઓ હજી. મારી પાસે તો બતાવું હા.
તો હાલો હું કામ કરવા લાગુ. અને અહીંયા છે ને અમારે એક વસ્તુ શીખવાની છે, એટલા માટે આ બધા રૂમ સાફ કર્યો છે. તો એ હું શીખવાની છે ને એ પાછો આપણે આગળ હજી બ્લોગ બનાવીશું.
તો બસ આવી ગયો માતાજીના મંદિરમાં. માતાજીના મસ્ત મજાના મેં દર્શન કરી લીધા અને તમે પણ કરી લીધા. તો બાકી તો છે ને આ રીતે કંઈક ડેકોરેશન કર્યું હતું, બાકી તમને ખબર જ છે. પછી ધ્વજ લગાડી ગયેલો હતો એ પછી ઉતારી લીધો અને હવે નીકળવાનું છે ગામમાં, કેમ કે આગળ સાડા ત્રણ વાગે હવે અમારે નીકળવાનું છે જેતપુર. બસ આવી ગયા હવે દુકાને. અને મારા ચશ્માનો રોલ છે ને એક ઓહાવાળો મારો મિત્ર ધવલ કરી ગયો ખોડિયાર જયંતિને દી. શિવમ બાપુ નાઈને ફ્રેશ થઈને આવી ગયા સ્વેટર પહેરીને, અને મેં પહેરી લીધું, કેમ કે અમારે છે ને પાછું રાતે રિટર્ન થઈ જવાનું છે જેતપુરથી. તો હાલો હવે આગળ છે ને ફોર વ્હીલ આવે પછી જઈએ. કન્ટિન્યુ કેન બાપુ, કન્ટિન્યુ. તો બસ અમે નીકળી ગયા જેતપુર જવા માટે લગ્નમાં. કશ્યપભાઈ આવી ગયા, પછી પાસા કાકા છે, અશ્વિનભાઈ ડ્રાઈવરમાં છે અને ટમકભાઈ છે. તો બાકી તો હવે ઓન the way Jetpur. જર્નીનો તમે એન્જોય કરો, અમે જેતપુર પૂગી જઈએ ત્યાં. રાજકોટ વાળા ફોર લાઈન ઉપર સીડ્યા અને જોવો એક બે રાઈડો એકલા ફટાકિયા થઈ ગયા. હવે હું થયું એ તો કઈ ખબર નથી. પૂગી ગયા અમારે જ્યાં પૂગવા નતું ત્યાં જેતપુર પૂગી ગયા. અહીં જો લગ્ન છે, મુસાર પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો અમારું સ્વાગત કરી લીધું ને હવે અમે અહીંથી એન્ટ્રી લઈએ. બધા જો આવી ગયા મિત્રો, અમે બધા ટમકભાઈ. તો હાલો હવે જઈએ. અને આ ભાઈના લગ્ન છે. રેડી ધુડાભાઈ આવી ગયા તો કરી લીધી રામ રામે. અને બાકી તો પૂગી ગયા લગ્નમાં. ઘડીક વાર બેસીએ. બધા ચા પાણી પી લીધા. સીએમ બાપુ એ નથી પીધા, કારણ પાણી આવી ગયું, સાય આવી ગયા. અને હવે ઘડીક વાર બેઠા અને અહીં જાય સાંજીમાં દંડિયા રસ ને એવું બધું છે. જો એટલા સામે છે ને એ કલાકાર બધા આવવાના છે. અને બાકી તો લોકેશન તો જોવો તમે, એક વ્યૂ જોવો ખાલી. આ રીતે છે કે તૈયારી. તો બાકી તો ઘડીક વાર બેઠા ને જરિયા આ ભાઈ છે ને રૂડાભાઈ, આ ભાઈનું આમંત્રણ હતું આપણે રૂડાભાઈનું, કેમ કે માતાજીના મંદિરે દર પૂનમે ભરવા આવે છે ખોડિયાર માતાજીના મંદિરે, એટલા માટે અમે અહીંયા સેવા કરીએ ને બધા મિત્રો એ બધાને આમંત્રણ આપ્યું હતું. તો અમે બધા આવ્યા પછી એટલા માટે. તો બાકી તો ઘડીક વાર આગળ બેઠા, રોકાશું ઘડીક વાર કે નહીં બાપુ?
અને માયા મારી લાઈફમાં મેં તો આવા પહેલી વાર લગ્નમાં આવ્યો ફેસિલિટીવાળા, કેમ કે આવા ફેસિલિટીવાળા આપણે લગ્નમાં હું કોઈ દી આવ્યો નથી. અને જે વરરાજાના લગ્ન છે ને એને તમને બતાડી દઉં. જરિયો આપણે ભાઈ આ આહણીવાળો ભાઈ છે ને એ વરરાજો છે, એના લગ્ન છે. પછી તમે એમ કહો કે પાછા વરરાજો તો નથી બતાડ્યો, એ વરરાજો છે. અને દીપુભાઈ આવી ગયા, કેમ કે એના ભાઈના લગ્ન છે, ફૂઈના છોકરાના. તમને રામ રામી લેવા આવી ગયા હતા, કેમ કે એ તો કાલના આવી ગયા હતા. મારા અનિલ કાકાને લઈ લીધી રામ રામી. આવી ગયા હતા અહીંયા જેતપુર લગ્નમાંથી, કેમ કે અહીંયા ભાઈ છે ને જેતપુર હાડીઓના કારખાનામાં કામ કરે, કલર બનાવવાનો. ત્યાં અમે જોવા આવી ગયા હતા. અને હવે અમારે નીકળવું એના ઘરે, કશ્યપભાઈના એના હગા છે ને ત્યાં જવાનું છે હજી. તો હવે આગળ છે ને ફોર વ્હીલ લઈને પાછા નીકળીએ. અનિલ કાકાને ઘેર આવી ગયા અને એની બે છોકરીઓ આવી ગયા. રામ રામ. દેહમાં તમને આજ કર્યો હો. કઈ આવું ફૂલરામે કે નથી આવવું હમણાં? અહીં આવી ગયા અનિલ કાકાને ઘેર, હવે ઘડીક વાર બેઠા. તો બધા હવે છે ને વધામણું લખાવી દીધું ને હવે જમવા પૂગી ગયા. તો હવે આ રીતે છે કંઈક કેટરેસની સુવિધા. તો હવે લઈ લે પેલા હાર્યો, કેમ કે પેલા સાંદલો લખાવી દીધો. હવે બધા જો કેટરેસ છે તો અહીંયા ડીશું લઈ લે ને બેસી જાય જમવા. બેસી ગયા અમે બધા જમવા.
તમ લઈ લીજીએ.
હા, ટમકભાઈ લઈ લીધા ને અને ફૂલ ડીશ લઈ લીધી. પાછા કાકા રેડી ને? હાલ તો હવે જમી લઈએ, કેમ કે મોઢામાં જમીને હવે જમવાનું છે ને પાણી આવી ગયા. ખાઈને બધા બેઠા ને પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, લોક ડાયરો.
હવે અમારા બધાને છે ને નીકળવું, કેમ કે હવે ટેસ્ટ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, દંડિયા રાસનો બધો ટાઈમ પૂરો થઈ ગયો, હવે ટેસ્ટ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો, તો હવે અમારે બધાને નીકળવાનું છે. હાલો નીકળવું ને, હાલો નીકળીએ. તો હવે બધા અમે નીકળી ગયા ફુલરામાં જવા માટે અને બારી ખુલી ગઈ છે ફોર વ્હીલમાં. ટમકભાઈ ટાઈટ લાગે કે નહીં લાગતી? ટાઈટ વધારે લાગે એવી છે. તો હાલો હવે ફુલરામાં પૂગી જાય અમે. બસ હવે એક ને છવ્વીસ મિનિટ થઈ ગઈ અને ઘેર પૂગી ગયા અને ફૂલ નીંદર આવે તો હવે સુઈ જાઉં. વિડીયો પસંદ આવે લાઈક કરી નાખજો અને ફરી એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને બાય બાય, જય માતા.